મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાતના યોગી કેને કહેવામાં આવે છે, જેની તસવીર છે તે ઉત્તર પ્રદેશના સીએમ યોગી છે તેની સાથેની તસવીરો વાયરલ થઈ છે. આ કોણ છે જેમને ગુજરાતના યોગી કહેવામાં આવે છે અને શા માટે કહેવામાં આવે છે તેમજ તેમનો પરિચય છે તે તમને આજના વિડીયોમાં આપવાનો છે. તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. યોગી દેવનાથની ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથેની તસવીરો વાયરલ થઈ રહી છે. હિન્દુ યુવાવાહિનીના ગુજરાત પ્રભારી Yogi Devnath ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે. ઘણા લોકો યોગી દેવનાથની તસવીરો ટ્વિટર પર પોસ્ટ કરી રહ્યા છે અને તેમને ગુજરાતના યોગી કહી રહ્યા છે, જેમનું નામ છે Yogi Devnath, જેમની ઓળખાણ ગુજરાતના યોગી તરીકે કરવામાં આવી રહી છે. આટલું જ નહીં, Yogi Devnath પોતે પણ પોતાના ટ્વિટર પર ખૂબ જ એક્ટિવ છે અને સતત તમામ પોસ્ટો અને તસવીરો છે તે શેર કરતા રહે છે. જ્યારે લોકોએ તેની તસવીરો પોસ્ટ કરવાનું શરૂ કર્યું ત્યારે ટ્વિટર પર ગુજરાત કા યોગી ટ્રેન્ડ છે તે થવા લાગી. અહેવાલ અનુસાર Yogi Devnath ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નજીકના છે તે માનવામાં આવે છે. તેમની પાસે Yogi Devnath નામની એક વેબસાઇટ છે તે પણ છે, જેમાં લખ્યું છે કે તેઓ ગુજરાતના હિન્દુ યુવાવાહિનીના પ્રભારી તેમજ કચ્છ સંત સમાજના પ્રમુખ છે અને અખિલ ભારતીય સાધુ સમાજના સભ્ય છે. તેઓ લગભગ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તેઓ એકલધામ આશ્રમ છે તેના મહંત પણ છે. એટલું જ નહીં, યોગી દેવનાથને આગામી વિધાનસભાની અંદર કચ્છ જિલ્લાની રાપર વિધાનસભા બેઠક પરથી ઉતારવાની અટકળો છે તે પણ હાલના સમયની અંદર ચાલી રહી છે. આ વર્ષે સપ્ટેમ્બરની શરૂઆતમાં તેઓ ત્યારે ચર્ચાની અંદર આવ્યા હતા જ્યારે તેમની એક ટ્વીટ છે તે વાયરલ થઈ હતી, જેમાં લખ્યું હતું કે આઠ લાખ એકાવન હજાર ફોલોઅર્સ ધરાવતા દરેકનો હૃદયપૂર્વક આભાર. આ અનુયાયીઓ નથી પરંતુ તેઓ મારા પરિવારનો એક ભાગ છે. આવી એની ટ્વીટ છે તે સપ્ટેમ્બર મહિનાની અંદર વાયરલ થઈ હતી ત્યારે તેઓ ખૂબ ચર્ચાની અંદર આવ્યા હતા. હાલમાં તેઓ ફરી એકવાર સમાચારમાં છે અને હેશટેગ ગુજરાત કા યોગી ટ્રેન્ડ છે તે કરી રહ્યા છે. તેમણે પોતે પણ આ ટ્રેન્ડનો સ્ક્રીનશોટ છે તે ટ્વિટર ઉપર પોસ્ટ કર્યો છે. Yogi Devnath બાર વર્ષની ઉંમરે સંન્યાસ સ્વીકાર્યો હતો અને નાથ અખાડાના સભ્ય છે તે બન્યા હતા. Yogi Devnath અને આદિત્યનાથ અવારનવાર તેમના અખાડાના મંચ પર એકબીજાને મળે છે અને બંને વચ્ચે સારા સંબંધ છે. હાલમાં તેઓ ટ્વિટર ઉપર હેશટેગ ગુજરાત કા યોગી ટ્રેન્ડ કરી રહ્યા છે, જેમને ગુજરાતના યોગી તરીકે ઓળખાણ છે તે આપવામાં આવી રહી છે.